આ વિરોધ ખોટો થઈ રહ્યો છે. ગોવાભાઈ સાથે છીએ. ગોવાભાઈને બહોળો અનુભવ છે. અમે પણ માર્કેટમાં નોકરી કરેલી છે. આ લોકોને દુખે છે પેટ અને કૂટે છે માથું. આ માવજીભાઈ અને બાબુભાઈ બે કરાવે છે. આ લોકો કાલની તારીખે ગોવાભાઈની પાછળ પાછળ ફરતા હતા, આજે હવે નેતા થવા માગે છે. એટલે આ બધું સમાજ માટે ખોટું કરી રહ્યા છે. સમાજે પણ એમની સાથે સાથે એમને સુધરી જવું જોઈએ.
તેર વર્ષના કોઈ સમાજને માણસે એમનો વિરોધ ક્યારેય કર્યો નથી, તો એમને આ શું કરવું, શા માટે કરવું જોઈએ? ન કરવું જોઈએ, એમના માટે તકલીફ થશે. સમાજ હું એક એક નથી, સમાજ એમની સાથે જોડાયો હતો ત્યારે ચૂંટાયા હતા. આગળ બી સમાજે એમ કર્યું કે ચલો ગોવાભાઈને એ લોકોએ કાઢ્યા, છતાં ગોવાભાઈ ક્યારે એમને વિરોધ નથી કર્યો. ક્યારેય કોઈ ડખો કર્યો હોય તો બતાવે ને. સમાજ અમે મૂકવું જોઈએ એને. સાહેબની ભૂલ હોય તો સાહેબને કહેવું જોઈએ, એમની ભૂલ એમને કહેવું જોઈએ. પણ આવું અંદર રહીને જે કાવતરા ખોરી છે ને, આ ન ચાલે. કાવતરું હંમેશા દરેકને નડે છે, સાહેબ હોય કે માવજીભાઈ હોય કે બાબુભાઈ હોય.
અમે ગોવાભાઈ સાથે,
ગોવાભાઈ સાથે ના આવતા હોય તો એ સમાજનો કઈ રીતે છે, કઈ રીતે પ્રમુખ રહી શકે? આ બધી વાતો ચર્ચાઓ આજે કરી છે અને આ હવે આગામી સમયમાં રબારી સમાજ નિર્ણય લેશે. અને સાહેબે પણ કીધું જ છે કે આપણે બે ભાગલા ન પડે એ રીતે આપણે બધા ભેગા રહી અને હળીમળીને કામ કરીએ. પણ આ લોકોને બે ભાગ પાડવા સિવાયનું બીજું કોઈ કાર્ય રહ્યું નથી.
ડીસા માર્કેટ યાર્ડમાં ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. ખાસ કરીને ચેરમેન ગોવાભાઈ દેસાઈ જેઓ ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન બન્યા, જેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, ત્યારબાદ પાર્ટીએ તેમને મેન્ડેટ આપવામાં આવ્યો હતો. હાલ તેઓ ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન છે અને ચેરમેન હોવાના કારણે તેમના સભ્યો અને બીજા લોકો તેમનો વિરોધ કરી રહ્યા છે. તેને લઈને આજે ગોવાભાઈ દેસાઈએ પોતાને પાર્ટી જે પોતાના સમાજના લોકો સાથે બેઠક કરી હતી, ત્યારે સમાજના લોકો છે તેમનું શું કહેવું છે આ બાબતે લઈને આપણે એમની સાથે જ વાત કરશું. ગોવાભાઈ દેસાઈનો માર્કેટ યાર્ડમાં વિરોધ થઈ રહ્યો છે, શું કહેવા માંગો છો? આજ તમે એમને સમર્થન આપવામાં આવ્યું છે, શું કહેશો?
અમે ગોવાભાઈ સાથે, ગોવાભાઈ સાથે આખી સમાજ.
તમે શું કહેવા માંગો છો, જે રીતે આ વિરોધ થઈ રહ્યો છે, શું કારણે એમનો વિરોધ થઈ રહ્યો છે અને આગામી સમયમાં આપ શું કરશો?
આ વિરોધ ખોટો થઈ રહ્યો છે. ગોવાભાઈ સાથે છીએ. ગોવાભાઈને બહોળો અનુભવ છે. અમે પણ માર્કેટમાં નોકરી કરેલી છે. આ લોકોને દુખે છે પેટ અને કૂટે છે માથું. આ માવજીભાઈ અને બાબુભાઈ બે કરાવે છે. આ લોકો કાલની તારીખે ગોવાભાઈની પાછળ પાછળ ફરતા હતા, આજે હવે નેતા થવા માગે છે. એટલે આ બધું સમાજ માટે ખોટું કરી રહ્યા છે. સમાજે પણ એમની સાથે સાથે એમને સુધરી જવું જોઈએ, એટલે કે પાછળથી એમને પણ પસ્તાવા વાળો આવશે. હા.
આપ શું કહેવા માંગો છો, જે રીતે માર્કેટ યાર્ડમાં એમનો વિરોધ થઈ રહ્યો છે સભ્યો દ્વારા? તમને કાકા પૂછવા માંગુ, આજ તમે અહીંયા સમર્થનમાં શું કહેવા?
અમે તો સાહેબ ગોવાભાઈ હાથે આખી સમાજ છે, આટલું કહેવા માગે છે.
તો ગોવાભાઈ સાથે આખી સમાજ છે. આપ કાકા અહીંયા આવ્યા છો આજે, કયા મુદ્દાઓને લઈને આવ્યા હતા, શું કહેવા માંગો છો?
અમે ગોવાભાઈ હાશે આખી સમાજ છીએ અને રહેવાની જ છીએ. અને આ માર્કેટમાં પગલું જે માવજીભાઈ બાબુભાઈ લીધું છે આ ખોટું છે, એમને જવાબ સમાજ આપશે જ. શું
આગામી સમયમાં સમાજ સાથે બેસીને કઈ મિટિંગ કે
અને આવી સમાજ હાશે અને ગોવાભાઈ હાશે આવી ગિરદારી થાય નહીં, ન કંઈ એનું ભગવાન કોઈ દાડો સારું કરશે નહીં. શું?
તમે શું કહેવા માંગો છો? જે વિરોધ છે, આપ પણ અહીંયા સમર્થનમાં આવ્યા છે, કઈ બાબતને લઈને વિરોધ છે? આજે શું મિટિંગમાં ચર્ચા થઈ સમાજ સાથે, શું કહેશો?
અમારું કહેવું તો એટલું જ થાય છે કે ભાઈ સમાજ સાથે દરેકે રહેવું જોઈએ અને સમાજનું હિત હોય તે દરેકે કામ કરવું જોઈએ. બીજું અંદર અંદરના જે ડખા છે ને એ સમાજ માટે સારા નથી. માવજી હોય કે ગોવાભાઈ હોય, બધાએ સાથે મળી અને કામ કરવું જોઈએ. અને ખરેખર જે સમાજ વિરુદ્ધ કામ કરશે એને સમાજ ક્યારેય માફ નહીં કરે, એટલું જ મારું કહેવું છે.
આગામી સમયમાં શું એ પણ માવજીભાઈ હોય તો પણ સમાજના છે, બાબુ પાનકુટા પણ એ પણ રબારી સમાજના છે, તો આગળ તમે શું વિચારશો?
આગળ એ લોકોને સમાજ સમર્થન કર્યું જ છે ને. માવજીભાઈ કેટલા દસ વર્ષ કે તેર વર્ષ રહ્યા ભાઈ, તેર વર્ષ રહ્યા, કોઈ સમાજને માણસે એમનો વિરોધ ક્યારેય કર્યો નથી. તો એમને આ શું કરવું, શા માટે કરવું જોઈએ? ન કરવું જોઈએ. એમના માટે તકલીફ થશે. સમાજ હું એક એક નથી, સમાજ એમની સાથે જોડાયો હતો ત્યારે ચૂંટાયા હતા. આગળ બી સમાજ એમ કર્યું કે ચલો ગોવાભાઈને એ લોકોએ કાઢ્યા, છતાં ગોવાભાઈ ક્યારે એમને વિરોધ નથી કર્યો. ક્યારેય કોઈ ડખો કર્યો હોય તો બતાવે ને. સમાજ અમે મૂકવું જોઈએ અને સાહેબની ભૂલ હોય તો સાહેબને કહેવું જોઈએ, એમની ભૂલ એમને કહેવું જોઈએ. પણ આવું અંદર રહીને જે કાવતરા ખોરી છે ને આ ન ચાલે. કાવતરું હંમેશા દરેકને નડે છે, સાહેબ હોય કે માવજીભાઈ હોય કે બાબુભાઈ હોય. એટલે મારો કહેવું એટલું છે કે સમાજ સાથે બેસી અને સમાધાન કરી લેવું જોઈએ, એમાં સમાજની ભલાઈ છે.
આગળ એવો કોઈ વિચાર કર્યો કે સમાજ સાથે મિટિંગ થશે કે ત્રણેયને ભેગા કરવામાં આવશે, બાબુભાઈ છે કે માવજીભાઈ છે, ગોવાભાઈ છે, એમને ભેગા થઈને એમને એવું કોઈ સમાજમાં બોલાવવામાં આવશે કે એવું કોઈ વાત થઈ, આ ચર્ચા થઈ મિટિંગમાં?
આ બધું કીધું ખરું કે કે ભેગા થશે, પણ શું વિચારે છે શું નથી એ બધું એને જોવાનું છે. એના માટે ભેગા થઈને બધું કીધું. લગભગ તો બધું એક થઈને બેસી, પછી કદાચ કોઈ એવું તકલીફ રહે તો બાબુભાઈ એને ખબર. પણ આ.
આપ શું કહેવા માગો છો જે રીતે આ વિરોધ ચાલી રહ્યો છે? ગોવાભાઈ દેસાઈએ કીધું કે માવજીભાઈ દ્વારા અને બાબુભાઈ દ્વારા અમને જે રીતે હેરાન કરવામાં આવી રહ્યો છે, એ પણ રબારી સમાજના છે, આપ પણ રબારી સમાજ, સર્વ સમાજ અહીંયા ભેગો થયો હતો, શું નિર્ણય કર્યો છે અને આગામી સમયમાં શું કરશે સમાજ ભેગા થઈને, શું કહેવું?
હું પણ ગોવાભાઈ સાથે ડિરેક્ટરની પેનલમાં ઊભો રહ્યો હતો, બરાબર. એના અગાઉ પણ હું જ્યારે માર્કેટની ચૂંટણી હતી ત્યારે ફોર્મ ભર્યું હતું અને એ વખતે પણ માવજીભાઈએ કે ભાઈ સમાજમાં બે ભાગ ન પડે તો તમે ફોર્મ પાછું લઈ લો, અને ગોવાભાઈના કહેવાથી મેં એ વખતે પણ મારું ફોર્મ પાછું ખેંચ્યું હતું, બરાબર. આ વખતે અમે ઇલેક્શન લડ્યા, અમારી સત્તર મંડળીઓ આ લોકોએ રદ કરાવરાઈ, બરાબર. અને આ રીતે અમને એ રીતે અમે પણ જૂજ વોટે જ હાર્યા છીએ, કોઈ લાંબા વોટે હાર્યા નહોતા. અને માવજીભાઈની વાત કરવામાં આવે તો બે હજાર ત્રણમાં જ્યારે ગોવાભાઈ જ લાયા હતા એમને, અને બે હજાર તેરની અંદર એમની સાથે પણ દગો કર્યો હતો ગોવાભાઈ પણ સાથે. અને એ વખતે એના પછી જ્યારે જ્યારે એમને જે જે માણસો આવ્યા એમના સાથે દગો જ કરતા રહ્યા છે. કોઈ વાત રીત નથી કે કોઈ જગ્યાએ દગો ન કર્યો હોય. પણ એના પછી કોઈ પણ વાત આવી હોય સમાજની તો બે ભાગલા પાડવા, કઈ રીતે બે ભાગ પાડવા સમાજમાં, આ એક જ કામ કર્યું છે, એના સિવાય કોઈ સારું કામ કર્યું નથી. અને ખાલી વાતો જ છે, મોટી મોટી વાતો અને મોટી મોટી અફવાઓ ફેલાય સમાજમાં, અને બે ભાગલા અને રાજકારણ એમનો કઈ રીતે ચાલે એ આ રીતે કર્યું છે. અને હાલે ગોવાભાઈએ કોઈ રબારી સમાજમાંથી જ આવે છે, કોઈ બીજા સમાજમાંથી નથી આવતા. એટલે આજે ડિરેક્ટરો બહાર રહેતા હોય એને અમારી તો વિનંતી છે સમાજ તરીકે કે તમે ભેગા રહો, ને કાલને દાડે તમારો વારો આવશે. પછી સંસ્થાનો પ્રમુખ છે અમારે રબારી સમાજ ગોપાલક છાત્રાલયનો પ્રમુખ રેવાભાઈ, રેવાભાઈ હવે અત્યારે ડિરેક્ટર પણ છે માર્કેટમાં, એ પણ ગોવાભાઈ સાથે ના આવતા હોય તો એ સમાજનો કઈ રીતે છે, કઈ રીતે પ્રમુખ રહી શકે? આ બધી વાતો ચર્ચાઓ આજે કરી છે અને આ હવે આગામી સમયમાં રબારી સમાજ નિર્ણય લેશે. અને સાહેબે પણ કીધું જ છે કે આપણે બે ભાગલા ન પડે એ રીતે આપણે બધા ભેગા રહી અને હળીમળીને કામ કરીએ, પણ આ લોકોને બે ભાગ પાડવા સિવાયનું બીજું કોઈ કાર્ય રહ્યું નથી. બસ આટલું જ કહેવું છે.
એ રીતે જોઈ શકાય છે કે ગોવાભાઈ પણ રબારી સમાજના છે, માવજીભાઈ પણ રબારી સમાજને, છતાં પણ એમનો વિરોધ થઈ રહ્યો છે. આપને હું પૂછવા માંગીશ, જે રીતે વિરોધ થઈ રહ્યો છે માર્કેટ યાર્ડમાં હાલ ગોવાભાઈના વિરુદ્ધમાં ઘણા બધા ડિરેક્ટરો આવ્યા છે, મોટાભાગના ડિરેક્ટરો રબારી સમાજના છે, ગોવાભાઈ રબારી સમાજ, માવજીભાઈનું ગોવાભાઈ જે કહી એ પણ રબારી સમાજના, શા માટે સમાજ સમાજમાં ઝઘડાઓ થઈ રહ્યા છે, શું કારણ હોય છે?
અને જો જે ત્યારે પાટીલ સાહેબ આવ્યા અને પાટીલ સાહેબના તરક ગોવાભાઈ ચોટણા સામે પેનલમાં એમને પણ મેન્ડેટ પાર્ટી આપ્યો છે, સામે ચૂંટાયેલા સભ્યો પણ એમને મેન્ડેટ પાર્ટી આપેલો છે. એટલે જે તે નિર્ણય લેશે એ પાર્ટી લેશે અને છેલ્લે નિર્ણય આખરી નિર્ણય પાર્ટીનો જ હશે.
તો શું લાગી છે આ જે રીતે હાલ આ જે વિરોધ ચાલી રહ્યો છે એમાં, કારણ કે માવજીભાઈ દેસાઈ હાલ ધાનેરાના ધારાસભ્ય છે, બાબુ પાનકુટા કદાચ મારા ખ્યાલથી માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન હતા, હવે મારા ખ્યાલથી નહીં હોય, તો પણ શું આ વિરોધ કરવાનું કારણ, મેઇન કારણ શું હોઈ શકે, તમને શું?
એનું કારણ હશે કંઈક અંદરો અંદરનું એમનું હશે કંઈક, પણ જે હશે તે સંકલન પાર્ટી કરશે. આખરો નિર્ણય તો પાર્ટીનો જ હોઈ શકે.
એવું પણ સંભળાઈ રહ્યું છે કે જ્યારે માવજીભાઈ દેસાઈ અહીંયા ચેરમેન હતા અને એમને પડીને ગોવાભાઈ આવ્યા છે, એવું શું એવું હોઈ શકે કે ફરીથી એમના વિરુદ્ધમાં એ આ કરતા હોય?
નહીં, માવજીભાઈની તમ દસ વર્ષ પછી રહી ન શકે એવો પાર્ટીનો સરકારનો નિયમ છે. એટલે જે નિર્ણય લેશે એ પાર્ટી જ લેશે.
તો આ હતા રબારી સમાજના આગેવાનો. આજે ગોવાભાઈ દેસાઈ સાથે બધાએ મિટિંગ કરી હતી, બેઠક કરી હતી અને એમના સમર્થનમાં ઉતર્યા હતા. જે રીતે હાલ કહી શકાય છે કે ઓકે, હા, મહામંત્રી, મંડળના મહામંત્રી હતા એવું કહેવામાં આવ્યું છે. જે રીતે આ જે મિટિંગ થઈ છે, સમર્થનમાં ઉતર્યા છે. ગોવાભાઈ દેસાઈનું પોતાનું કહેવું છે કે જે માવજીભાઈ દેસાઈ ધાનેરાના ધારાસભ્ય છે અને બાબુ પાનકુટા જે પૂર્વ ચેરમેન લાખણી માર્કેટ યાર્ડના છે, તેઓ આ વિરોધ કરાવી રહ્યા છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી ગત ટર્મમાં કહી શકાય છે કે ગત વીકમાં અહીંયા એક બેઠક મળી હતી, બોર્ડ મળી હતી, પણ એમાં એક પણ સભ્યો હાજર નહોતા રહ્યા. ડિરેક્ટરો ગેરહાજર રહેવાના કારણે આ જે મુદ્દો જે ઊભો થયો હતો તેને લઈને આજે સમર્થનમાં, રબારી સમાજના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. હવે જોવાનું એ છે કે આગળ આને લઈને શું નિર્ણય લેવામાં આવે છે, પાર્ટી દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે, શું ગોવાભાઈ દેસાઈ માર્કેટ યાર્ડમાં ચેરમેન અવિરત અવિરત રહેશે કે પછી એમને બદલવા પડશે, તે હવે પાર્ટી જ નિર્ણય લેશે. હાલ તો સમર્થનમાં રબારી સમાજ મોટી સંખ્યામાં આવ્યો છે અને હવે જોવાનું આગળ શું થાય છે. પરેશ પઢિયાર, ગુજરાત તક, બનાસકાંઠા.